સદ્ધરતાના ગુણોત્તરનો છેલ્લો ગુણોત્તર એટલે વ્યાજ આવરણ ગુણોત્તર, અને ખૂબ જ અગત્યનો ગુણોત્તર છે. સૂત્ર શું આવે? તો આપણે લખીશું વ્યાજ આવરણ ગુણોત્તર. વ્યાજ આવરણ ગુણોત્તર, ચોખ્ખો નફો પર કેવો? વ્યાજ અને કરવેરા પહેલાંનો. તો લખીશું અહીંયા વ્યાજ અને કરવેરા, અથવા તમે વેરા લખો તો બી ચાલે, કરવેરા પહેલાંનો નફો. વ્યાજ અને કરવેરા પહેલાંનો નફો, પછીનો નહીં, પહેલાંનો, એટલે કરવેરા એમાં પ્લસ કરી દેવાના, વ્યાજ એમાં પ્લસ કરી દેવાનું, અને નીચે લખવાનું લાંબા ગાળાના દેવાનું વ્યાજ. લાંબા ગાળાના દેવાનું વ્યાજ. લાંબા ગાળાના દેવા બે છે અહીંયા, જો આ ટકા ટકા આપેલા એ જ લઈ લેવાના, એટલે લાંબા ગાળાના દેવા કહેવાય. તો લાંબા ગાળાના દેવાનું વ્યાજ આપણે શોધી લઈએ. લાંબા ગાળાના દેવાનું વ્યાજ, આવું હેડિંગ આપવાનું. પછી લખવાનું 10 ટકાના ડિબેન્ચરનું વ્યાજ, એટલે 2 લાખના 20 લાખના 10% એટલે કેટલા થવાના? 2 લાખ. એટલે એક વ્યાજ મળી ગયું. 12 ટકાની લોનનું વ્યાજ, એટલે 12 ટકાની લોનનું વ્યાજ, 10 લાખના 12% એટલે 1,20,000, એટલે વ્યાજ કેટલું આવ્યું? 3,20,000. એટલે એક તો વસ્તુ મળી ગઈ કે 3,20,000. આ તો ક્લિયર થઈ ગયું. હવે આપણને પૂછેલું છે કરવેરા અને કરવેરા ચૂકાય. જો કરવેરા પછીનો નફો, આપણને શું જોઈએ? પહેલાંનો. તો અહીંયા લખીએ આપણે કરવેરા પછીનો નફો કેટલો? 7,50,000. એટલે આપણે રિવર્સ જવું પડે, એટલે પ્લસ કરવાનું, પ્લસ કરવેરા, એટલે કરવેરા કાપી કાઢેલા છે તે ઉમેરી દેવાના, પ્લસ કરવેરા કેટલા છે? તો 2,50,000. આ પછીનો એટલે એમાં કરવેરા કટ કરી દીધેલા છે એટલે 10 લાખ આવવાના, અને પ્લસ એમાં આ લાંબા ગાળાના દેવાનું વ્યાજ, લાંબા ગાળાના દેવાનું વ્યાજ, આ બંને વ્યાજ લઈ લેવાનું, કેટલું? 3,20,000. એટલે આવવાનું કેટલું? 13,20,000. આ આપણું નફો આવે, એટલે અહીં લખવાનું 13,20,000. હવે આપણે ભાગાકાર કરી નાખીએ એટલે કેટલો જવાબ આવે જોઈએ આપણે. 13,20,000 ભાગ્યા 3,20,000, એટલે જવાબ આવશે 4.125, 4.125.